જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં જોઈશું GSRTC દ્વારા જે હેલ્પરની ભરતી આવી છે, તો તેમાં જે ટેકનિકલ વિભાગ છે, તો ટેકનિકલના જે વેલ્ડર, ફિટર, ટર્નર માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, દરેક જે હેલ્પરમાં અલગ અલગ ટ્રેડના દરેક પણ વિડીયા બનાવીશું, તેથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. આર્ક વેલ્ડિંગ દરમિયાન કયા કિરણો ઉત્પન્ન થાય છે? તો આર્ક વેલ્ડિંગ દરમિયાન અલ્ટ્રાવાયોલેટ અને ઇન્ફ્રારેડ કિરણો ઉત્પન્ન થાય છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. નેક્સ્ટ જોઈશું, વેલ્ડિંગ દરમિયાન ગળાના અને છાતીના ભાગોના રક્ષણ માટે શેનો ઉપયોગ થાય છે? વેલ્ડિંગ દરમિયાન ગળાના છાતીના ભાગોના રક્ષણ માટે લેધર એપ્રોનનો ઉપયોગ થાય છે. લેધર એપ્રોન જે ગળા અને છાતીના ભાગોને રક્ષણ આપે છે. નેક્સ્ટ, વેલ્ડિંગ દરમિયાન આંખ અને ચહેરાનું રક્ષણ શેના રક્ષણ કરવા શેનો ઉપયોગ થાય છે? વેલ્ડિંગ દરમિયાન આંખ અને ચહેરાનું રક્ષણ કરવા માટે, તો તેનો સાચો જવાબ છે વેલ્ડિંગ હેન્ડ સ્ક્રીન અને welding helmet screen. Option A અને બી બંને સાચા છે. નેક્સ્ટ, આર્ક વેલ્ડિંગ દરમિયાન ઉડતા ધાતુના નાના તણખાને શું કહેવામાં આવે છે? આર્ક વેલ્ડિંગ દરમિયાન ઉડતા નાના ધાતુના તણખાને સ્પેટર્સ તરીકે ઓળખવામાં આવે છે. ઓપ્શન બી સાચો જવાબ છે. નેક્સ્ટ, ગેસ વેલ્ડિંગમાં સિલિન્ડરના વાલ ખોલવા માટે શેનો ઉપયોગ થાય છે? તો ગેસ વેલ્ડિંગમાં સિલિન્ડરના વાલ ખોલવા માટે સિલિન્ડર કીનો ઉપયોગ થાય છે. ઓપ્શન સી સાચો જવાબ છે. એના પછી આર્ક વેલ્ડિંગ પછી વેલ્ડ સપાટી ઉપર જમા થતી પોપડીના સ્તરને શું કહે છે? આર્ક વેલ્ડિંગ પછી વેલ્ડ સપાટી ઉપર જમા થતી પોપડીના સ્તરને સ્લેગ તરીકે ઓળખવામાં આવે છે. ઓપ્શન સી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન. એના પછી વાત કરીશું, વેલ્ડિંગ દરમિયાન ઉમેરવામાં આવતી વધારાની ધાતુને શું કહેવામાં આવે છે? તો વેલ્ડિંગ દરમિયાન જે ધાતુ વધારાની ઉમેરવામાં આવે છે તેને ફિલર મેટલ તરીકે ઓળખવામાં આવે છે. તેનો સાચો જવાબ છે ઓપ્શન બી. મોસ્ટ આઈએમપી પ્રશ્ન મિત્ર મિત્રો, જે ફિટર છે, વેલ્ડર છે, ટર્નર માટે આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એના પછી વાત કરીશું, ઇલેક્ટ્રોડના વપરાશ પછી વધતા નાના ટુકડાને શું કહે છે? તો ઇલેક્ટ્રોડના વપરાશ પછી વધતા નાના જે ટુકડાઓ છે તેને સ્ટબ તરીકે ઓળખવામાં આવે છે. ઓપ્શન એ સાચો જવાબ છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
એના પછી વાત કરીશું, વેલ્ડિંગ દરમિયાન વેલ્ડનું વાતાવરણ સામે રક્ષણ મેળવવા શેનો ઉપયોગ થાય છે? તો વેલ્ડિંગ દરમિયાન વેલ્ડનું વાતાવરણ સામે રક્ષણ મેળવવા માટે ફ્લક્સનો ઉપયોગ કરવામાં આવે છે. ઓપ્શન બી સાચો જવાબ છે. આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. એના પછી વાત કરીશું, વેલ્ડિંગમાં જે મેટલને એકબીજા સાથે જોડવાની છે તેને શું કહે છે? તો વેલ્ડિંગ દરમિયાન જે મેટલને એકબીજા સાથે જોડવાની છે તેને શું કહેવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, જેમાં બી અને સી સાચો જવાબ છે, બેઝ મેટલ અને પેરેન્ટ મેટલ. એના પછી જોઈશું, જે વેલ્ડિંગમાં બેઝ મેટલને પીગાળ્યા વગર એકબીજા સાથે જોડવામાં આવે છે તેને શું કહે છે? તો જે વેલ્ડિંગમાં બેઝ મેટલને પીગાળ્યા વગર એકબીજા સાથે જોડવામાં આવે છે તેને નોન ફ્યુઝન વેલ્ડિંગ તરીકે ઓળખવામાં આવે છે. Non fusion welding, option C સાચો જવાબ છે. જે વેલ્ડિંગ વેલ્ડિંગના બે પ્રકારો છે, ફ્યુઝન વેલ્ડિંગ અને non fusion welding. Fusion welding જે છે તેમાં પીગાળવામાં આવે છે, નોન ફ્યુઝનમાં પ્રેશર આપવામાં આવે છે. એના પછી વાત કરીશું, પ્રોજેક્શન વેલ્ડિંગ એ ખાલી જગ્યા વેલ્ડિંગનો પ્રકાર છે. તો પ્રોજેક્શન વેલ્ડિંગ એ ઇલેક્ટ્રિક રેઝિસ્ટન્સ ઇલેક્ટ્રિક રેઝિસ્ટન્સ ટાઈપનું છે. એના પછી વાત કરીશું, વેલ્ડ થયેલ સપાટી ઉપરથી સ્લેગ દૂર કરવા શેનો ઉપયોગ થાય છે? જે તમારે વેલ્ડ થયેલી સપાટી પરથી જે સ્લેગ કચરો દૂર કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી એ ચીપિંગ હેમર અને વાયર બ્રશ. ચીપિંગ હેમર અને વાયર બ્રશથી આપણે જે ઉપર સ્લેગ હોય છે તેને દૂર કરી શકીએ છીએ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આર્ક વેલ્ડિંગ દરમિયાન કયા કિરણો ઉત્પન્ન થાય છે? તો વાત કરી છે અલ્ટ્રાવાયોલેટ અને ઇન્ફ્રારેડ. સાચો જવાબ છે ઓપ્શન સી. એના પછી વાત કરીશું, વેલ્ડિંગ કરેલ ગરમ ધાતુને પકડવા શેનો ઉપયોગ થાય છે? તો વેલ્ડિંગ કરેલ ગરમ ધાતુને પકડવા માટે ટોંગનો ઉપયોગ થાય છે. સાણસી, આપણે ગુજરાતીમાં તેને સાણસી તરીકે કહેવામાં. એના પછી વાત કરીશું, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોડ હોલ્ડર કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? તો ઇલેક્ટ્રોડ હોલ્ડર કોપર ધાતુમાંથી બનાવવામાં આવે છે. ઓપ્શન એ સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, વેલ્ડિંગ દરમિયાન વેલ્ડિંગ પદ્ધતિમાં કયા સ્ટેજમાં રૂટ ગેપનું સેટિંગ કરવામાં આવે છે? તો કે વેલ્ડિંગ પદ્ધતિમાં વેલ્ડિંગ પહેલાં રૂટ ગેપનું સેટિંગ કરવામાં આવે છે. ઓપ્શન એ સાચો જવાબ છે.
એના પછી વાત કરીશું ઇલેક્ટ્રોડ હોલ્ડરની સાઇઝ કયા પરિબળના આધારે નક્કી થાય છે? તો કે ઇલેક્ટ્રોડ હોલ્ડરની સાઇઝ જે એમ્પિયરના આધારે નક્કી થાય છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી. એના પછી વાત કરીશું વેલ્ડિંગ કેબલની સાઇઝ કોના આધારે નક્કી થાય છે? તો વેલ્ડિંગ કેબલની સાઇઝ જે કેબલનો આડછેડ છે તેના આધારે, ક્રોસ સેક્શન. તો સી સાચો જવાબ છે. તો મિત્રો, આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. અને અઢારમા નંબરનો પ્રશ્ન, ઇલેક્ટ્રોડ હોલ્ડરની સાઇઝ કયા પરિબળના આધારે નક્કી થાય છે? આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એના પછી વાત કરીશું ઇલેક્ટ્રોડ કેબલ કરતાં અર્થ કેબલની સાઇઝ ખાલી જગ્યા હોવી જોઈએ. તો ઇલેક્ટ્રોડ કેબલ કરતાં અર્થ કેબલની સાઇઝ એક સરખી હોવી જોઈએ. ઓપ્શન સી સાચો જવાબ છે. એના પછી તો મિત્રો, આ વીસ પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મિત્રો, આજે છે ટર્નર છે, વેલ્ડર છે અને ફિટર માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જેમાં ઉપયોગી તમને સાબિત થશે. Thank you for watching this video.